એસઆઈઆરની કામગીરીમાં બીએલઓને પડતી સમસ્યા મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે જ્યાં જરૂર હોય ત્યાં રાજ્ય સરકારોએ એસઆઈઆર ફરજો માટે ચૂંટણી પંચને વધુ સ્ટાફ ફાળવવો જોઈએ. આનાથી કર્મચારીઓ પર કામનો ભાર ઓછો થશે. સાથે જ વ્યક્તિગત કારણ પર સક્ષમ અધિકારી વિચારણા કરે અને વ્યક્તિગત કારણ પર તથ્યના આધારે નિવેદન લેવામાં આવ્યા છે. અને જો કોઈ કર્મચારીને ચોક્કસ રાહતની જરૂર હોય તો તેઓ કોર્ટનો સંપર્ક કરી શકે છે. કોર્ટે તમિલનાડુ સ્થિત પાર્ટી ટીવીકેની અરજી પર સુનાવણી કરી હતી. આ વખતે આદેશ આપ્યો હતો. એસઆઈઆરની કામગીરીમાં બીએલઓને પડતી સમસ્યા મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે જ્યાં જરૂર હોય ત્યાં રાજ્ય સરકારોએ એસઆઈઆર ફરજો માટે ચૂંટણી પંચને વધુ સ્ટાફ ફાળવવો જોઈએ. આનાથી કર્મચારીઓ પર કામનો ભાર ઓછો થશે. સાથે જ વ્યક્તિગત કારણ પર સક્ષમ અધિકારી વિચારણા કરે અને વ્યક્તિગત કારણ પર તથ્યના આધારે નિવેદન લેવામાં આવ્યા છે. અને જો કોઈ કર્મચારીને ચોક્કસ રાહતની જરૂર હોય તો તેઓ કોર્ટનો સંપર્ક કરી શકે છે. કોર્ટે તમિલનાડુ સ્થિત પાર્ટી ટીવીકેની અરજી પર સુનાવણી કરી હતી. આ વખતે આદેશ આપ્યો હતો.